બોલીએ કુળદેવી માત કી જય, નવદુર્ગા માત કી જય. અતઃ શ્રી દુર્ગા સપ્તશતી પાઠ તૃતીયો અધ્યાય, સેનાપતિઓ સહિત મહિષાસુરનો વધ. તો આપણે બીજા અધ્યાયમાં સાંભળ્યું કે અનેક દેવોના પુંજમાંથી એક મહાપુંજ પ્રગટ થયું અને એમાંથી દેવી પ્રગટ થયા અને ત્યાર પછી એ દેવીએ મહિષાસુરની સેનાનો વધ કરવાની શરૂઆત કરી હતી. તો દાનવ સેનાનો આમ નાશ થતો જોઈને સેનાપતિ ચિક્ષુર ક્રોધાયમાન બની જગદંબાની સામે યુદ્ધ કરવા આવ્યો. જેમ મેઘ જલ વૃષ્ટિથી મેરુ પર્વતને ભીંજવી નાખે છે તેમ ચિક્ષુર દેવી પણ બાણોનો વરસાદ વરસાવવા લાગ્યો અને આ વખતે દેવીએ ચિક્ષુરના બાણોના એ પ્રવાહને લીલા માત્રથી નાશ કરી નાખ્યો તેમજ તેના ઘોડા અને સારથીનો પણ નાશ કરી નાખ્યો. દેવીએ ચિક્ષુરની ધજા તથા ધનુષ્યનો ક્ષણ માત્રમાં નાશ કર્યો અને ધનુષ્યનો નાશ કરી પછી તેના દરેક અંગોનું પણ બાણોથી છેદન કર્યું. હતપ્રભ થયેલો ચિક્ષુર પોતાના સેનાપતિ સાથે રથ લઈને ધનુષને તલવાર લઈ દેવી સામે ધસી ગયો. અતિ વેગે ધસી આવીને ખડકથી દેવીના સિંહના મસ્તકે ઘા કર્યો તથા દેવીના ડાબા હાથે ઘા કર્યો. હે રાજન, જેવું ખડક દેવીના હાથને અડ્યું કે તરત જ તેનો નાશ થઈ ગયો અને પોતાના ખડકનો આમ નાશ થતા જોઈ અસુરે ત્રિશૂલ ઉપાડ્યું. આકાશમાંથી આવતા સૂર્યકિરણો સમાન અતિ તેજસ્વી ત્રિશૂળ દૈત્યે મહાદેવી કાળકા ઉપર ફેંક્યું. ત્રિશૂળને આવતું જોઈ પોતાનું ત્રિશૂળ દેવીએ સામે ફેંક્યું ને ચિક્ષુરના ત્રિશૂળના સેંકડો ટુકડા થઈ ગયા અને ત્યારબાદ દેવીએ ચિક્ષુરનો પણ વધ કર્યો છે. ચિક્ષુરનો વધ થયેલો જોઈ મહિષાસુરનો બળવાન સેનાપતિ ચામર દેવી સામે યુદ્ધ કરવા આવ્યો. તેણે દેવી તરફ શક્તિનો પ્રહાર કર્યો, પરંતુ જગદંબાના હુંકાર માત્રથી જ શક્તિ તેજ રહિત બની ધરતી ઉપર પટકાઈ ગઈ. શક્તિને આમ પડી ગયેલી જોઈ ચામર અતિ ક્રોધમાં આવી ગયો ને તેણે પોતાનું ત્રિશૂળ ફેંક્યું, પરંતુ દેવીએ બાણથી તેનો પણ નાશ કરી નાખ્યો અને ત્યાં જ દેવીનો સિંહ છલાંગ મારી ચામરના હાથીના મસ્તક પર જઈને બેઠો ને ચામર સાથે યુદ્ધ કરવા લાગ્યો. ચામર અને સિંહ યુદ્ધ કરતા જમીન પર પડ્યા અને સામ સામે અતિ ક્રોધમાં એકબીજા ઉપર પ્રહાર કરવા લાગ્યા. ત્યારે સિંહે એકદમ જ આકાશ તરફ છલાંગ લગાવી અને પોતાના પંજાની થાપટ મારી ચામરનું મસ્તક ધડથી જુદું કરી નાખ્યું. આ બાજુ દેવીએ પણ વૃક્ષોને પહાડો શિલાઓનો પ્રહાર કરી ઉદગ નામના દૈત્યનો નાશ કર્યો તથા દાંત મુષ્ટિકાને થપ્પડો મારી કરાલ નામના દૈત્યને પણ મારી નાખ્યો છે.
આમ અતિ ક્રોધિત થયેલા દેવીએ ઉદ્ધત નામના રાક્ષસને પોતાની ગદાના પ્રહારથી ભોય ભેગો કરી નાખ્યો અને ભેંદીપાલથી વાસ્કલ નામના અને બાણથી તામ્રાસુર નામના દૈત્યને તેમજ અંધકાસુર નામના દૈત્યનો નાશ કર્યો છે. ત્રિનેત્રી પરમેશ્વરીએ ત્રિશૂળથી ઉગ્રાસ્ય ઉગ્રવીર્ય તેમજ મહાહનુ નામના રાક્ષસોનો નાશ કર્યો. બિડાલ નામના અસુરનું તલવારથી મસ્તક છેદી નાખ્યું અને બાણોથી દુર્મુખ નામના દૈત્યને યમસદન પહોંચાડી દીધું. પોતાના સૈન્યનો નાશ થતો જોઈ મહિષાસુર દેવીના ગણોનો ત્રાસ આપવા લાગ્યો. કેટલાકને પોતાના મુખના પ્રહારથી, કંઈકને ખરીના મારથી, તો વળી કેટલાકને પૂંછથી મારતો મારતો, કેટલાકને સિંગ વડે ચીરીને ધરતી પર પછાડવા લાગ્યો. કેટલાકને પોતાના વેગની ઝપટમાં લઈ તો વળી ઘણાને પોતાના અવાજથી ભ્રમણામાં નાખીને, કેટલાકને પોતાના નિશ્વાસથી ધરતી પર પછાડ્યા. અને આમ દેવીના ગણોને પછાડી મહિષાસુર દેવીના સિંહના નાશ કરવા ગયો અને ત્યાં જ ભવાની ક્રોધાયમાન થયા. અતિ બળવાન મહિષાસુર પણ ક્રોધિત થઈ પોતાની ખરી વડે ધરતી ખોતરતો અને શિંગડાથી પર્વતને ઉખાડી આકાશ તરફ ફંગોળતો મહાગર્જના કરવા લાગ્યો. તેથી દોડાદોડથી ધરતી ખોદાવા લાગી અને તેના પૂંછની પછડાટથી સાગર ધરતી પર ફેલાવા લાગ્યો. દૈત્યના સિંગ પ્રહારથી વાદળોના ટુકડા ટુકડા થઈ ગયા અને નિઃશ્વાસે પર્વતો આકાશમાં ફેંકાઈ નીચે પડવા લાગ્યા. આવો ક્રોધિત થયેલો મહિષાસુર દેવી તરફ ધસી આવતો જોઈ દેવી અતિ ક્રોધે ભરાયા. દેવીએ પાસ નાખી દૈત્યને પાસના બંધનમાં બંદીવાન કર્યો અને પાસના બંધનમાંથી છૂટવા મહિષાસુરે મહિષના રૂપનો ત્યાગ કર્યો અને સિંહનું રૂપ ધારણ કરી જ્યાં તે દેખાયો તે માતાજીનું મસ્તક ઉડાવવા ગયા તો તે હાથમાં ખડગ લઈ મનુષ્ય રૂપે દેખાયો. અને એ જ વખતે દેવીએ તે મનુષ્ય રૂપ ધારેલા અસુરને ખડગ તેમજ બાણોથી વીંધી નાખ્યો, પરંતુ એટલામાં તેણે મોટા હાથીનું રૂપ લઈ લીધું. તેણે હાથીના રૂપમાં ગર્જના કરીને દેવીના સિંહને સૂંઢ વડે ખેંચવા લાગ્યો અને ત્યાં તો માતાજીએ પોતાના ખડકથી તેની સૂંઢ પણ કાપી નાખી. તો મહિષાસુરે હાથીના રૂપનો ત્યાગ કરી બીજી વખત મહિષનું રૂપ ધારણ કર્યું અને ત્રણેય લોકને ત્રાસ આપવા લાગ્યો. આથી જગત માતા અતિ ક્રોધાયમાન થયા, નેત્રો લાલ થયા છે અને વારંવાર મધુપાન કરી આટ્ટહાસ્ય કરવા લાગ્યા. બળ અને પરાક્રમથી અભિમાની બનેલો મહિષાસુર પોતાની શીઘ્રથી ઉચકીને મોટા પર્વતો ચંડિકા ઉપર ફેંકવા લાગ્યો.
મહિષાસુરના નાખેલા પર્વતોને દેવી પોતાના બાણથી ક્ષણ માત્રમાં ટુકડે ટુકડા કરી નાખતા અને બોલવા લાગ્યા કે તે સમયે મધુપાન કરવાથી તેમનું મુખારવિંદ લાલ થઈ ગયું અને ક્રોધથી ધ્રુજવા લાગ્યા. હે મૂર્ખ, હું મધુપાન કરું છું તેટલી ક્ષણ તું ગરજી લે, ત્યાર પછી હું તારો વધ કરીશ ને તારે બદલે દેવતાઓ ગર્જના કરશે. આમ બોલી જગદંબાએ કૂદકો માર્યો ને મહિષાસુરની પીઠ પર બેસી ગયા અને પછી એક જ ચરણથી તેને જમીન પર પછાડી દબાવ્યો અને તેના ગળામાં ત્રિશૂળ માર્યું. દેવીના ચરણ નીચે દબાયેલો અને ત્રિશૂળના મારથી ઘાયલ થયેલો મહિષાસુરમાંથી માનવ રૂપમાં અડધો બહાર નીકળ્યો, પરંતુ દેવીએ પોતાના પ્રભાવે રોકી રાખ્યો છે અને અડધા માનવ સ્વરૂપે રાક્ષસ દેવી સાથે યુદ્ધ કરવા લાગ્યો, પરંતુ તલવારથી દેવીએ તેનું મસ્તક ધડથી અલગ કરી નાખ્યું અને ધરતી ઉપર પછાડ્યો. મહિષાસુરના વિનાશથી બચેલી દાનવ સેના ત્રાસ પામી નાસી ગઈ અને દેવો અતિ આનંદમાં આવી ગયા. ત્યાર પછી ઋષિમુનિએ તથા શક્રાદિ દેવતાઓ દેવીની સ્તુતિ કરવા લાગ્યા, ગાંધર્વરાજ ગાન કરવા લાગ્યા અને અપ્સરાઓ નાચવા લાગી. ઇતિ શ્રી દુર્ગા સપ્તશતી પાઠ તૃતીયો અધ્યાય. તો બોલીએ કુળદેવી માત કી જય, નવદુર્ગા માત કી જય. તો હવે આગળના અધ્યાયમાં ચંડી પાઠનો ચોથો અધ્યાય સાંભળીશું કે જેમાં ઇન્દ્ર વગેરે દેવતાઓ જે દેવીની સ્તુતિ કરે છે તેનું વર્ણન કરેલું છે કે જેને આપણે શક્રાદય સ્તુતિ પણ કહીએ છીએ. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો, અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. મારી સાથે ચંડીપાઠ સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.